રજૂઆત કરવા માટે જવાનું છે અમારો કોઈ બીજો વિરોધ કરવાનો ત્યાં ઉદ્દેશ્ય નથી અને મુખ્યમંત્રી ચિંતન શિબિરમાં હોય તો એક ગુજરાતના નાગરિક તરીકે આ વિસ્તારનો ઇકોઝોનનો મુદ્દો છે ઇકોઝોનના મુદ્દા માટે અમને રજૂઆત કરવાનો અધિકાર છે અને એમાં અમે રજૂઆત કરવા માટે જવાના છે એટલે મહેરબાની કરીને પોલીસ તંત્ર અમને કોઈ રોકે નહીં અને જો રોકવા હોય તો અમારે સોમનાથ દાદાના દર્શન કરવા જવાના છે અમારો અધિકાર છે એને તમે રોકી નહીં શકો એટલે તમે જે કરવા માંગો છો કરવા માટેની શિબિર છે અહિયાં કોઈ મુદ્દાઓનું ચિંતન નથી થયું અહિયાં ઘોડા હાથી જ છે અને મોર્નિંગ વોક વિસ્તારના જિલ્લાના ત્રણ મુદ્દા છે ઇકોઝોન નો સડક છે અહિયાં ખેડૂતોને હજી સહાય પેકેજમાં લેવામાં નથી આવ્યા ટોલ નાકાનો મુદ્દો છે આ મુદ્દાઓને લઈને અમારે મુખ્યમંત્રીને મળવું છે ને અમારે ચિંતન કરવા માટે જવું છે એટલે આપશ્રી અમને રોકો નહીં પોલીસ તંત્ર અમને રોકે નહીં અમારે જવાનું છે ફરજિયાત છે કારણ કે અમારો અધિકાર છે ને અધિકાર માટે અમે જશું છે ભારત માતા Bandi. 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 ગીર સોમનાથ જિલ્લા ખાતે ચાલી રહેલી ચિંતન શિબિરમાં મેં મુખ્યમંત્રી પાસે ઇકો ઝોન અને આ જિલ્લાના અન્ય મુદ્દાઓ માટે ચિંતન કરવા માટે સમય માંગ્યો હતો પરંતુ મુખ્યમંત્રીએ સમય આપવાની જગ્યાએ પોલીસને આગળ ધરી અને અમારી અટકાયત કરી છે ત્યારે આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકાર આ જિલ્લાની અંદર ચિંતન કરવા માટે આવી જ નહોતી આ ગુજરાતની ભાજપ સરકારની ચિંતન શિબિર નથી આ ભાજપની જલસા શિબિર હતી કારણ કે અહીંયા હાથી અને ઘોડા ઉપર આવેલા મંત્રીઓએ સવારી કરી છે તમામ લોકો સવારે મોર્નિંગ વોકમાં નીકળ્યા છે કોઈ મુદ્દાઓની ચિંત મુદ્દાઓનું ચિંતન થયું હોય એવું ક્યાંય દેખાયું નથી કારણ કે જો હકીકતમાં ચિંતન થયું હોત તો ઇકોઝોન અને અહીંયા આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે અમને આમંત્રિત કર્યા હોત પરંતુ આવું ક્યાંય દેખાયું નથી એટલા માટે આવનારા દિવસોમાં આવા કરોડોના ધુમાડા કરીને ચિંતન શિબિર કરનારા લોકોને અમે ચિંતા ઉભી કરી દેશું પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી